આકરી ગરમી શરૂ થઈ ગઈ છે ત્યારે ભરૂચમાં લોકો પણ ઠંડી ગરમીથી બચવા માટે ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. જોકે ભરૂચ શહેરમાં નગરપાલિકા દ્વારા શહેરીજનો માટે સસ્તામાં ચોખ્ખું અને ઠંડુ પાણી પૂરું પાડવા માટે પરબ પ્રોજેક્ટ શરૂ કરાયો, જે ફેલ ગયો. પાલિકાએ પ્રોજેક્ટમાં લાખો રૂપિયા તો ખર્ચ કર્યો, તેમ છતાં લોકો પાણી માટે તરસી રહ્યા છે.
Bharuch નગરપાલિકાએ પ્રજાના લાખો રૂપિયા ખર્ચીને શરૂ કરેલા કેટલાક પ્રોજેક્ટો અને યોજનાઓ ઉપયોગી સાબિત થઈ રહ્યા નથી. હાલ આકરી ગરમીમાં 5 વર્ષ પહેલા શહેરના વિવિધ સ્થળોએ શાસકોએ એની ટાઈમ વોટર પરબ યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ દસેક સ્થળોએ વોટર વેન્ડિંગ મશીનો મૂકવામાં આવ્યા, પરંતુ મહિનાઓ અને વર્ષો વીતવા છતાં આ પરબ પાણીથી તૃપ્ત થઈ શક્યા નથી. પાંચબત્તી રેલવે સ્ટેશન, કસક પોલીસ સ્ટેશન જેવા સ્થળોએ આ પરબોની ધૂળધાણી થઈ ગઈ છે. આ યોજના પ્રજાને ઠંડુ આરો પાણી આપવાના ઉદ્દેશ સાથે શરૂ થઈ હતી, પરંતુ પાલિકાના પાપે તે નિષ્ફળ સાબિત થઈ છે. વિપક્ષે પરબ પ્રોજેક્ટની નિષ્ફળતાને શાસકોની નિષ્ફળતા ગણાવી પ્રજાના પૈસાનો બગાડ થતો હોવાનો પણ આક્ષેપ કર્યો.
ઠંડુ પાણી માટે મશીનો મૂકવામાં આવેલા, જેને કરજણ ગરમી પડે તો રાહદારીઓ કે ભિક્ષુક લોકો કે અન્ય લોકો પણ આ પાણીનો પીવા માટે ઉપયોગ કરી શકે. પણ કહેવાય છે ને કે ખાલી વિકાસનું મીંડું એ ભાજપાનું એ પહેલેથી સ્લોગન છે, અને આજે 30 વર્ષનું શાસન હોય અને 5 વર્ષમાં જ એમનું આ નજરાનું પાણી લોકો માટે અજર સાબિત થયું છે.
બીજી તરફ પાલિકાના ચીફ ઓફિસરે જણાવ્યું કે 10માંથી 4 મશીન એનજીઓને સોંપવામાં આવ્યા છે, જે અંશતઃ ચાલુ છે. પાલિકા મશીનો ચાલુ કરવા પ્રયાસ કરી રહી છે, પરંતુ 5 વર્ષથી શોભાના ગાંઠિયા બની ગયેલા આ પ્રોજેક્ટ કાર્યરત થશે કે કાગળ પર જ રહેશે તે જોવું રહ્યું.
એ 10 વોટર એટીએમમાંથી જે 4 અલગ એનજીઓને આપેલ છે અત્યારે ચાલુ છે. બાકીના વોટર એટીએમની અંદર મશીનરીમાં ને એમાં થોડા પ્રશ્નો છે, અમે એની ઉપર કામ કરી રહ્યા છીએ અને એ ઝડપથી ચાલુ થાય એના માટેના અમારા પ્રયત્નો બી રહેશે.
મુખ્ય માર્ગો અને અલગ અલગ વિસ્તારોમાં ઊભા કરી દેવાયેલા પરબ પ્રોજેક્ટના સ્ટ્રક્ચર વાહન ચાલકો અને રાહદારીઓ માટે પરેશાનીરૂપ બન્યા છે, જે અકસ્માતને આમંત્રણ આપે છે. આ સ્થિતિ પ્રજા માટે મુશ્કેલીઓ ઊભી કરી રહી છે. નિલેશ ટેલર, જીએસ.